છે ને હું દસ દિવસથી લગ્નમાં હતી, તો હવે ઘરે આવી છું, તો ઘરમાં કાંઈ શાક નથી. તો ઘરમાં તો આ વટાણા પડ્યા હતા, તો વટાણામાં વટાણા અને કાંદા મેં સમારી નાખ્યા છે. અને પછી મેં ચણાની દાળ, ચોખા અને મગની દાળ બધું ભેગું કર્યું. હવે તેલ ગરમ થવા મેં મૂકી દીધું છે. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે રાઈને જીરું નાખીશું અને કરી પત્તા પણ નાખીશું, હિંગ અને હળદર નાખીએ અને આપણે જે વટાણા લીધા છે ને એ વટાણા નાખી દઈશું. હવે આજે ચોખા અને ચણાની દાળ અને મગની દાળ એ બધું પલાળ્યું હતું ને એ પણ નાખી દઈએ. હવે ફટાફટ આપણે રસોઈ બનાવવાની છે, તો હવે આપણે એમાં લાલ મરચું નાખીશું. લીલા મરચાં તો નથી મારી જોડે અત્યારે, કારણ કે લગ્નમાંથી આવીશું. તો હવે રાઈ જીરું નાખી દીધું છે. હવે મીઠું તો પડ્યું રહ્યું, તો હવે આપણે મીઠું પણ નાખી દઈએ. સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે. તો ફટાફટ હવે આપણે રસોઈ બનાવી નાખીએ. હવે આપણે કુકર બંધ કરી દઈશું. આપણે આ ત્રણ સીટીમાં ફટાફટ થઈ જશે. આપણે એકદમ બનાવવાનું છે. તો પછી આ ત્રણ સીટી થાય પછી કુકર ઠંડુ થઈ જાય ને પછી આપણે એમાં ધાણા નાખીશું. તો આપણા કાઠિયાવાડી ઝપાટામાં ઝટપટ બનતું આપણે આ ખાવાનું આપણે બનાવી અને આપણે ફટાફટ ફ્રી થઈ જઈએ. તો આપણે કાઠિયાવાડી ઝપાટામાં ઝટપટ ઝપાટો બોલાવી દીધો, આપણે ફટાફટ જમવાનું બનાવી દીધું. તો આપણે તેની જોડે છાશની જોડે આપણે ફટાફટ ખાઈ લઈએ. હવે આપણે વાતો ઓછી કરીએ અને મારે હજુ તો એક જગ્યાએ જવાનું છે, તો ફટાફટ અમે જમી અને એક જગ્યાએ જઈ આવીએ. તો આવી રીતે કાઠિયાવાડી ઝપાટામાં ઝટપટ આપણે બનતું ભોજન બનાવી શકીએ છીએ. તો તમારે ફટાફટ ઉતાવળ હોય ને તો આવી રીતે તમારે ઝપાટો બોલાવી દેવાનો. તો આ રીતે તમે પણ બનાવી શકો, તો ઝટપટ ભોજન બનાવી શકો છો. આ રીતે ઉતાવળ હોય તો તમારે પણ ઝટપટ ઝપાટો બોલાવી દેવાનો અને ફટાફટ રસોઈ બનાવી દેવાની. તો ચાલો આપણે જમવા બેસી જઈએ અને જલ્દીથી કામ પતાવી દઈએ.